Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની શરૂઆત કરીએ આ પહેલા એક નજર મુખ્ય સમાચારો પર. સતત એક અઠવાડિયાથી પડેલા ભારે વરસાદના કારણે દક્ષિણ ગુજરાતમાં પૂર જેવી સ્થિતિ. મેઘતાંડવથી નવસારીના અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ, હજારો લોકોનું સ્થળાંતર. રાજ્યમાં ભારે વરસાદના કારણે તારાજી જેવી સ્થિતિ. પૂરગ્રસ્ત જિલ્લાઓમાં જમીન ધોવાણ સર્વે કરવાનો સરકારે નિર્ણય લીધો. સર્વે બાદ સરકાર પ્રતિ હેક્ટર 47,000ની સહાય ચૂકવે તેવી શક્યતા. ગુજરાત પર ચાંદીપુરા વાયરસનો ખતરો વધ્યો. રાજ્યમાં વાયરસથી મોતનો આંકડો 45એ પહોંચ્યો. નેશનલ વાયરોલોજી ટીમે પંચમહાલના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરી. સ્કૂલોમાં ફાયર સેફટી અને ખાડા મુદ્દે હાઈકોર્ટની લાલ આંખ. પ્રી સ્કૂલોમાં ફાયર સેફટી મામલે હાઈકોર્ટે સરકારનો ઉધડો લીધો. ઉપરાંત વરસાદ બાદ પાણી નિકાલની વ્યવસ્થાને લઈ એએમસીને પણ સવાલો કર્યા. ગુજરાતમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય. હજુ 7 દિવસ સાર્વત્રિક ભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ સાથે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ. સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશે. ગુજરાતના રાજકારણમાં શું કોઈ નવા જૂનીના એંધાણ છે? શું છે માહિતી? જોઈશું ખાસ અહેવાલ.
શનિવારનો દિવસ રાજનીતિમાં ખાસ હશે, કારણ કે નીતિ આયોગની દિલ્હીમાં બેઠક મળવા જઈ રહી છે અને આશરે 14થી 15 મંત્રીઓ છે, ખાસ કેન્દ્રના મંત્રીઓ છે, તેમને આમંત્રણ આપવામાં આવ્યું છે અને હાજર રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે આ બધાની વચ્ચે ગુજરાત માટે પણ આ બેઠક અને એક મુલાકાત ખાસ બની રહેશે, કારણ કે આ મુલાકાત થવા જઈ રહી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વચ્ચે. ચર્ચા છે કે આવનારા દિવસોમાં ગુજરાતની રાજનીતિમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ શકે છે અને જે અટકળો ચાલી રહી છે કેટલાય સમયથી કે કેબિનેટમાં ફેરફાર થવાની શક્યતાઓ છે, એને લઈને માનવામાં આવી રહ્યું છે કે ભૂપેન્દ્ર પટેલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે ખાસ મુલાકાત પણ થશે, થોડા મિનિટોની બેઠક પણ થશે અને એ બેઠક પણ ખાસ ગણવામાં આવશે, કારણ કે તમામ નામોની ચર્ચા છે એ જ શરૂ થઈ જશે કે કોને શું આપવું, મંત્રીમંડળમાં કોને શું સ્થાન આપવું. મિત્રો, એ તમામ ચર્ચા પણ થવાની શક્યતા છે. એ આ દિલ્હી મુલાકાતમાં થઈ શકે છે તેવી અટકળો વહેતી થઈ છે. આપને ખ્યાલ જ હશે કે થોડા સમય પહેલા જ ઠાકોર સમાજે માંગ કરી હતી કે અમારા સમાજના નેતાઓને ચાન્સ આપવામાં આવે અને અલ્પેશ ઠાકોરને પણ મુખ્યમંત્રી બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. બીજી બાજુ kunvarji bavaliya છે, તેમને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી અને એ મુલાકાત પણ ખૂબ જ ખાસ ગણવામાં આવી હતી. ચર્ચા હતી, વિચારણા હતી કે કદાચ શું કુંવરજી બાવળિયાને કોઈ મોટું સ્થાન આપવામાં આવી શકે છે, તેમનું પ્રમોશન થશે કે પછી શું હશે એવી પણ ચર્ચાઓ છે એ વહેતી થઈ હતી. કેબિનેટમાં 7થી 8 મંત્રીઓના પત્તા છે આવનારા દિવસોમાં કપાઈ શકે છે. આવી તમામ અટકળો છે એ ગુજરાતની રાજનીતિમાં વહેતી થઈ હતી, જેને લઈને એવું માનવામાં આવી રહ્યું છે કે એક અલગ રણનીતિ ઘડવા માટે ભૂપેન્દ્ર પટેલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે આ બેઠક પણ ચાલશે, જે થોડાક સમય માટે હશે, પરંતુ આ બેઠક છે એ ખૂબ જ મહત્વ હશે. અને શનિવારે છે એ નીતિ આયોગની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભાગ પણ લેશે અને ત્યારબાદ શું આવે છે નિર્ણય એ પણ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. દિલ્હી ખાતે નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની 9મી બેઠક વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાવા જઈ રહી છે. ત્યારે યોજાનારી બેઠકમાં દેશના તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ હાજર રહેશે, જેથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી પહોંચી ગયા છે. ભૂપેન્દ્ર પટેલ ભાજપના હાઈકમાન્ડ સાથે પણ બેઠક કરી શકે છે એવી અટકળો છે. આપને જણાવી દઈએ કે હાલ રાજ્યમાં ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં વિસ્તરણની ચર્ચાઓ છે એ ચાલી રહી છે, ત્યારે હાઈકમાન્ડ સાથેની બેઠકમાં કોને કયું ખાતું આપવામાં આવશે તેને લઈને પણ ચર્ચાઓ ચાલી શકે છે. ચર્ચાઓ ચાલી છે કે ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલની સરકારમાં માત્ર 16 મંત્રીઓ છે, જેના કારણે અનેક મંત્રીઓ એવા છે જેની પાસે એક કરતાં વધુ મહત્વના વિભાગો છે. પરંતુ હવે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા બે નેતાઓને મંત્રીમંડળના વિસ્તરણથી મંત્રી પદ મળી શકે છે, જેમાં પોરબંદરથી જીતેલા સિનિયર નેતા અર્જુન મોઢવાડિયા કે જેમને કેબિનેટ વિભાગમાં સ્થાન મળી શકે છે, જ્યારે વિજાપુરથી જીતેલા સીજે ચાવડાને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવાની શક્યતા છે. આ સાથે જ આપને યાદ જ હશે કે થોડા સમય પહેલા જ કેન્દ્ર કૃષિ મંત્રી રાઘવજી પટેલે અમિત શાહ સાથે મુલાકાત કરી હતી અને આ મુલાકાત પણ ખૂબ જ ખાસ ગણવામાં આવી રહી હતી. ત્યારે હવે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે કોને શું જવાબદારી આપવામાં આવે છે અને જ્યારે
સમાચારમાં આગળ વાત કરીશું બદલાતા હવામાન વિશે. શું છે આવનાર સમયમાં આગાહી? હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી શું કહે છે, સાંભળો.
હવે ખાસ કરીને વરસાદ વિશેની જે વાત કરવાની છે, આમ જોવા જઈએ તો આજે જે 26 જુલાઈના રોજ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા જઈએ તો વરસાદની માત્રામાં ખૂબ ઘટાડો થયો છે. મોટાભાગના વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, વાપી, નવસારી, તાપી જિલ્લા આ તમામ વિસ્તારો છે એની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ નોંધાયો. એટલે કહી શકાય કે આજે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની માત્રા વધારે રહી. દક્ષિણ ગુજરાતને બાદ કરતા મોટાભાગના રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરાપનો માહોલ હતો. આજે કોઈ વરસાદની ખાસ એક્ટિવિટી જોવા મળી નથી. ખાસ કરીને આવતીકાલે 27 તારીખ અને શનિવારના રોજ મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે. વાતાવરણ ખુલ્લું જોવા મળશે અને વરાપ જેવો માહોલ હશે. જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પણ છેલ્લા એક અઠવાડિયાથી સતત વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ આવતીકાલે વરસાદની તીવ્રતા ઓછી હશે અને રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતા ઓછી રહેશે. એ સાથે જોવા જઈએ તો પરમ દિવસે 28 જુલાઈ 2024 અને રવિવારના રોજ વરસાદની તીવ્રતામાં ભયંકર વધારો થશે. વરસાદની તીવ્રતામાં વધારો થશે એટલે આમ જોવા જઈએ તો 28 અને 29 જુલાઈ એમ બે દિવસ સુધી રાજ્યની અંદર વરસાદો પડવાના છે અને એ વરસાદો છે એમાં સૌથી વધારે વરસાદ રવિવારે 28 જુલાઈના રોજ જોવા મળે તેવી શક્યતાઓ છે. કેમ કે આ 16થી લઈ અને 29 જુલાઈનું જે વરસાદનું સેશન ચાલી રહ્યું છે એમાં લગભગ જોવા જઈએ તો રાજ્યની અંદર 233 તાલુકાઓની અંદર સારામાં સારા વરસાદો પડી ચૂક્યા છે અને એકંદર વાવણી લાયક અને ઘણા ખેડૂતોને જે વાવણી થઈ ગઈ હતી એને બીજા રાઉન્ડનો વરસાદ પણ આપણે આ 16થી 29 જુલાઈમાં સારો એવો જોવા મળ્યો. જો કે આપણે કહી શકાય કે અત્યારે 91% વિસ્તાર એવા છે કે જેની અંદર સારા વરસાદો નોંધાઈ ગયા છે. હજુ 9% વિસ્તાર રાજ્યને એવા છે કે જ્યાં વરસાદનું કોઈ સારું પરફોર્મન્સ નથી, જેની અંદર બોટાદ, સુરેન્દ્રનગર, મોરબીનો સમાવેશ થાય છે. એ સાથે પૂર્વ કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠાના અમુક તાલુકાઓ એવા છે કે જ્યાં વરસાદનું પરફોર્મન્સ નબળું છે. જોકે 28 તારીખ અને રવિવારના જે વરસાદ પડવાનો છે તેમાં દક્ષિણ ગુજરાતની અંદર પણ એકંદરે વરસાદની તીવ્રતા સારી રહેશે. એટલે દક્ષિણ ગુજરાતની અંદર 3 ઇંચથી લઈને 6-7 ઇંચ સુધીના પણ વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. અને 28 તારીખે સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલીના અમુક ભાગો, એ સાથે સુરેન્દ્રનગર, મોરબી અને પૂર્વ કચ્છના ભાગો છે એમાં પણ સારામાં સારા વરસાદની શક્યતાઓ છે. આજે મેં સૌરાષ્ટ્રના કચ્છના જે આપણે વિસ્તારો જણાવ્યા છે એ વિસ્તારોની અંદર એવરેજ 2 ઇંચથી લઈને 5 ઇંચ સુધીના વરસાદો નોંધાશે અને એકલ દોકલ સેન્ટરની અંદર 8-9 ઇંચ વરસાદ પણ નોંધાઈ શકે છે. ખાસ કરીને સુરેન્દ્રનગર, મોરબી અને રાપર તાલુકાની અંદર ઘણા સમયથી જે વરસાદનો અભાવ હતો એ કદાચ આપણે રવિવારે એ ખોટ પૂરી થઈ જશે ને રવિવારે આ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. એ સાથે ઉત્તર ગુજરાતના પણ તમામ વિસ્તારો જેની અંદર અરવલ્લી હોય અથવા તો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ તમામ વિસ્તારોની અંદર પણ સારા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને બનાસકાંઠામાં પણ અમુક વિસ્તારમાં જે વરસાદ નહોતો એની અંદર રવિવારે 28 જુલાઈ 2024ના રોજ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, બરોડા અને જે પૂર્વ મધ્ય ગુજરાતના ભાગો છે, એટલે કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, જેની અંદર મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર, આ તમામ વિસ્તારોની અંદર પણ ઓલ ઓવર રવિવારે સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે. એટલે હજુ 27 તારીખ જે આવતીકાલે છે, આવતીકાલે 27 તારીખે વરસાદનું કોઈ સારું પરફોર્મન્સ જોવા નહીં મળે, પણ 28 ને 29 તારીખ એટલે આગાહીના જે આ છેલ્લા 2 દિવસ છે એ 2 દિવસ દરમિયાન રાજ્યની અંદર એકંદરે સાર્વત્રિક સારા વરસાદો નોંધાશે. ખાસ કરીને 28 અને 29 તારીખ 2 દિવસ વરસાદો પડવાના છે. એમાં 28 તારીખે તીવ્રતા વધારે રહેશે, 29 તારીખે તીવ્રતા ઘટશે. એટલે આ રીતના વરસાદો છે એ આવનારા દિવસમાં પડવાના છે અને એ પછી હવામાન કેવું રહેશે એ પણ આપને નેક્સ્ટ વિડીયોની અંદર જાણકારી આપવામાં આવશે.
સમાચારમાં આગળ વાત સુરતની. સુરતના લિંબાયત વિસ્તારમાં બદથી બદતર સ્થિતિ જોવા મળી રહી છે. પાણી એ હદે ભરાયેલા છે કે લોકો પણ તેની વચ્ચે રહેવા મજબૂર બની ગયા છે. શું સ્થિતિ છે, કેવા દ્રશ્યો છે, આપ પોતે જુઓ.
સુરત શહેર હોય કે ગ્રામીણ વિસ્તારો, છેલ્લા 6 એક દિવસથી પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયો છે. સુરત શહેરના લિંબાયત વિસ્તાર, પર્વત ગામ, પર્વત પાટિયા, કુંભારિયા કે રસુલાબાદ, ભટાર વિસ્તાર હોય, તમામ જગ્યાઓ પર છેલ્લા 6 દિવસથી પાણી ભરાયો છે, જેના કારણે લોકો ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અત્યારે અમે સુરતના લિંબાયત વિસ્તારમાં છે, તસવીરોના માધ્યમથી આપણે બતાવવાની કોશિશ કરી રહ્યો છે. અત્યારે આપ જોઈ શકો છો, મુક્તિધામ જે સ્મશાન ભૂમિ છે, સ્મશાન ભૂમિ તરફ જવાવાળો જે રસ્તો છે તે હજુ પણ પાણીથી લબાલબ ભરાયેલો છે. છેલ્લા 6 દિવસથી આ પરિસ્થિતિનું નિર્માણ આ લિંબાયત વિસ્તારમાં થયો છે, જે મીઠી ખાડી નામથી મશહૂર વિસ્તાર છે, મીઠી ખાડીમાં થયો છે. અને હવે પાણીનો ઘટાડો તો થયો છે, પણ હજુ જ્યાં સુધી આખું પાણી ના ઉતરે ત્યાં સુધી લોકોની તકલીફો તો રહેવાની જ છે. પણ અત્યારે આપ જોઈ શકો છો, આ ગંદુ પાણી છે, ગટર બેગ જે મારે છે એનો જે પાણી છે, તો એ પાણીમાંથી લોકો પસાર થવા માટે મજબૂર બન્યા છે લોકો અને રહેવા માટે મજબૂર બન્યા છે. દૂધ હોય, પીવાનું પાણી હોય, લોકો લેવા માટે અહીંયા બહાર આવે છે અને સોશિયલ જે સંસ્થાઓ છે, સામાજિક જે સંસ્થાઓ છે, તેઓ દ્વારા વિતરણ કરવામાં આવે છે. તો અત્યારે આપ તસવીરો જોઈ શકો છો, ફરીથી આ મીઠી ખાડી વિસ્તારની તસવીરો છે અને મીઠી ખાડી વિસ્તારમાં હજુ સુધી પાણી ભરાયા છે. પાણી ઓછો જરૂર થયો છે, લોકો રાહત જરૂર અનુભવતા હશે, પણ હજુ સુધી આખું જે પાણી છે અહીંયા ખાલી થવામાં સમય લાગશે એવું લાગી રહ્યો છે, કારણ કે ઘટાડો જે રીતે ઉપરવાસમાં વરસાદ બંધ થયો છે અને ખાડીઓમાં જે પાણીની આવક જે છે ઘટી છે, તેના જ કારણે આ વિસ્તારમાં પણ પાણીનો ઘટાડો થયો છે. તો આ તસવીરો સુરત શહેરના લિંબાયત વિસ્તારની હું તમને બતાવવાની કોશિશ કરીશું. ગઈકાલ સુધી અહીં કયા પ્રકારની પરિસ્થિતિ હતી. તો આ જે લિંબાયત વિસ્તાર મેન રોડ છે, આ મેન રોડ પર ચારે બાજુ પાણી ભરાયા હતા અને રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા. છેલ્લા 4-5 દિવસથી પાણી ભરાયા હતા, રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા. હવે આ રસ્તાઓ ખોલી નાખવામાં આવ્યા છે, રસ્તાઓ ચાલુ છે, વાહનોની અવરજવર ચાલુ છે. તો સામાન્ય જનજીવન અહીંયા થવા લાગ્યું છે. પણ જે રેસિડેન્ટ વિસ્તારો છે ત્યાં પાણી હજુ સુધી ભરાયા છે અને લોકો રાહ જોઈ રહ્યા છે કે આ પાણીનો ઘટાડો જલ્દીમાં જલ્દી થાય અને રોજિંદા જિંદગી ફરીથી જીવવાની શરૂઆત કરી શકે. તો આ તસવીરો જોઈ શકો છો, મીઠી ખાડી વિસ્તારની આ તસવીરો છે. હજુ સુધી પાણી ભરાયો છે. ગઈકાલ સુધી આ જે લારીઓ છે એ ડૂબેલી નજર પડતી હતી અને હવે એના જે ટાયરો છે એ પણ દેખાવા માંડ્યા છે. એટલે પાણીનો ઘટાડો થઈ રહ્યો છે, લોકો રાહત અનુભવતા જશે, પણ જ્યાં સુધી આખું પાણી નહીં ઉતરે ત્યાં સુધી ચોક્કસપણે લોકો તકલીફમાં જ રહેશે. અને છેલ્લા 6 દિવસથી આવી જ રીતે આવી જ પરિસ્થિતિમાં લોકો અહીંયા રહેવા માટે મજબૂર બન્યા છે. પણ હું આપને જણાવી દઉં છું કે સુરત શહેરમાં આ ખાડીપુર આવે છે. ખાડીપુર એટલે કે સુરત શહેરમાંથી અલગ અલગ 5થી 6 ખાડીઓ પસાર થાય છે. એ ખાડીઓનો ડેવલપમેન્ટ માટે મહાનગરપાલિકાએ દિવાળો ઊભી કરી દીધી છે, કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે. પણ સરકાર કે મહાનગરપાલિકા ભૂલી ગઈ કે પાણી જે છે પોતાની રસ્તો કાઢી લે છે અને એ પ્રકારે દર વર્ષે જ્યારે પણ વરસાદની સિઝન આવે છે ત્યારે શહેરના અલગ અલગ વિસ્તારોમાં ખાડીપુર આવી જાય છે. લિંબાયત વિસ્તાર હોય, પૂણા કુંભારિયા હોય કે પર્વત ગામ હોય કે ભટાર હોય, આ તમામ જે ખાડી કિનારાના વિસ્તાર છે ત્યાં ખાડીપુર આવી જાય છે. છેલ્લા 6 દિવસથી સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં લોકો ખાડીપુરનો સામનો કરી રહ્યા છે. પણ હવે સુરત મહાનગરપાલિકાને કે ગુજરાત સરકારને મંથન કરવાની જરૂર છે કે સુરતના વાસીઓના આ સમસ્યાથી સમાધાન માટે કયા પ્રકારના પગલાં લેવા જોઈએ. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.
સમાચારમાં આગળ વાત તાપી નદી વિશે. ચોમાસું, સતત વરસતો વરસાદ અને શું છે સ્થિતિ જુઓ.
દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લામાં મોડી રાત્રે પડેલા વરસાદને કારણે નદી અને નાળાઓ તણાઈ ગયા છે. ત્યારે મુશળધાર વરસાદને કારણે મીંડોલા, બાલ્મીકી, ઓલાન, અંબિકા અને ઝાંખરી નદીઓ જાણે કે હિંસક બની હોય તેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. પરિણામે નદીના પાણી ગ્રામ્ય વિસ્તારોમાં પ્રવેશી ગયા છે અને તાપી જિલ્લામાં વ્યારા તાલુકાના છીનિયા ગામના 10થી 15 જેટલા ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોએ મોડી રાત્રે જીવ બચાવવા માટે ભાગવું પડ્યું હતું. સ્થિતિને જોતા તાપી જિલ્લાના વ્યારાની ઝાંઝરી નદીના પાણી પણ હવે રાજ્યના હાઈવે પર આવી ગયા છે, જેના કારણે વ્યારાના આંબાપાણી વિસ્તારમાંથી ડાંગ તરફ જતો હાલ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. તસવીરોમાં તમે જે રીતના જોઈ શકો છો તે પ્રમાણે દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લામાં ગુરુવારે રાતે ભારે વરસાદને કારણે લોકોને જીવ બચાવવાનો વારો આવી જાય તેવી સ્થિતિ સર્જાણી હતી. સર્વત્ર પાણી જ પાણી જ દેખાઈ રહ્યું છે અને સંજોગોને જોતા એસડીઆરએફની ટીમને પણ હાલ તૈનાત કરી દેવામાં આવી છે. ખારિયા ગ્રામ પંચાયતના સદસ્ય હંસાબેન કોટવાડિયાએ જણાવ્યું હતું કે રાતના 2 વાગ્યાના સુમારે એકાએક પાણી આવી ગયું હતું ને જે મકાનોમાં પાણી ભરાઈ ગયા હતા, પરંતુ ઘરોમાં રહેતા લોકોને જાનમાલને નુકસાન થયું નથી અને જનજીવન ખોરવાઈ ગયું છે. કોઈ બચાવ કાર્યવાહી કરવામાં આવ્યું ન હતું અને સ્થાનિક લોકોએ એકબીજાને મદદ કરી હતી, જેથી કરી અને લોકો પાણીમાં ન તણાઈ જાય.
હું ગ્રામ પંચાયતની સભ્યમાં છું, છીંડિયા.
કયું ગામ? શું પરિસ્થિતિ હતી અહીંયા?
રાતના જે વરસાદ આવ્યો, રાતના 2 વાગ્યાથી ઘરોમાં પાણી ભરાઈ ગયું, એટલે માણસોને નુકસાન નથી થયું, પણ ઘરનો જે માલ સામાન છે એ બધું વહી ગયેલું છે. એટલે બધું 10-15 ઘરો ખરા.
કેટલા ઘરોમાં? હવે હાલ શું પરિસ્થિતિ છે? વહીવટી વિભાગ કોઈ આવ્યું છે ખરું અહીંયા?
વહીવટી વિભાગ કોઈ નથી આવ્યું અત્યારે.
બચાવ કામગીરી માટે કોઈ આવ્યું હોય
બચાવ કામગીરી માટે અમે સ્થાનિક લોકોએ જ બધું કામગીરી કરેલી છે.
કે કોઈને જાનમાલનું નુકસાન કંઈ ખરું? પશુઓ તણાયા હોય કે એવું કંઈ?
પશુઓ એવા નથી તણાયા, પશુઓને અમે બહાર કાઢી લીધેલા એટલે નથી.
इधर रात के 2 बजे अचानक से पूर आ गया और घर सामान सब नदी में बह गए।
कितने घरों के सामान बह गया?
10-12 घर है।
अभी घरों में पानी है?
पानी अभी तक है घर में और घर सामान सब पूर में चला गया।
तंत्र ने आपको बताया नहीं था कि ऐसी स्थिति आ सकती है?
नहीं, ऐसा कुछ नहीं बताया। और घास चारा और 2-3 लाख का तो घास चारा था, वो सब पानी में चला गया। घर सामान सब चला गया। अचानक गाय भैंस को तो निकाला, लेकिन 2-3 गाय भी चली गई, बह गए पानी में।
बह गई है।
અહીં રહેતા અને અચાનક વરસાદથી પ્રભાવિત મેહુલ ભરવાડે એવું જણાવ્યું હતું કે રાતના 2થી 2-2.5 વાગ્યા સુધી અચાનક જ પાણી આવી ગયું હતું અને અમે ગાય ભેંસોને લઈને નીકળી ગયા હતા. ભાઈની 2 ગાયો ધોવાઈ ગઈ હતી અને 2.5થી 3 લાખનો જેટલો સૂકો ચારો પણ હાલ પલળી ગયો છે. રાતના 2 વાગે અચાનકથી પાણી આવી જતા તાપી જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાંમાં રહેતા લોકોનું જનજીવન હાલ ખોરવાઈ ગયું છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.
સમાચારમાં આગળ વાત કરીશું ગઢ ગિરનાર વિશે. ચોમાસાની સિઝન અને આ ગઢ ગિરનારનું પ્રાકૃતિક સ્વરૂપ અદ્ભુત હોય છે. પ્રવાસીઓ દૂર દૂરથી આ ચોમાસામાં ત્યાં જાય છે. ત્યારે અત્યારે સ્થિતિ શું છે, શું કહ્યું પ્રવાસીઓએ, સાંભળો.
ગુજરાત તકના પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. આપને સીધા દ્રશ્યો, એક્સક્લુઝિવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ જુનાગઢના ગિરનાર પર્વત ઉપરથી.
અત્યારે ગિરનાર પર્વત ઉપર જે માહોલ જામ્યો છે તે માહોલનો અનુભવ ખરેખર દર કોઈએ લેવા જેવો છે. અહીંયા આવીને એકવાર આ માહોલનો અનુભવ છે તે કરવા જેવો છે. અત્યારે ગિરનાર પર્વતના અંબાજી ખાતે આપણે પહોંચ્યા છીએ અને ત્યાં અત્યારે એકદમ વરસાદી માહોલ છે. વાદળાઓની વચ્ચે આપણે પહોંચી ગયા છીએ અને અત્યારે જોઈ શકાય છે કે 10થી 15 ફૂટની આગળ બીજું કંઈ અત્યારે દેખાઈ નથી રહ્યું. તોફાન જેવો માહોલ છે તે અત્યારે સર્જાયો છે. ખૂબ જ તોફાન છે તે અત્યારે ચાલી રહ્યું છે, પરંતુ આ માહોલની મજા પણ એટલી જ છે. માત્ર ગુજરાતમાંથી નહીં, અન્ય રાજ્યોમાંથી પણ લોકો એડવેન્ચર કરવા માટે આ સમયે અત્યારે ગિરનાર પર આવતા હોય છે ને અત્યારે સ્વર્ગ જેવો માહોલ છે તે અહીંયા સર્જાયો છે. લોકો અહીંયા ઉપર આવીને કહેતા હોય છે કે ગિરનાર ઉપર ખરેખર સ્વર્ગ જેવો માહોલ છે. ચોમાસાની સિઝનમાં જો વાત કરીએ તો જે શહેરમાંથી ગિરનાર પર્વત છે તે મોટા ભાગે દેખાતો જ નથી હોતો ને વાદળોથી આખો ગિરનાર છે તે ઘેરાયેલો રહે છે. અન્ય રાજ્યોમાંથી પણ લોકો ખૂબ જ એડવેન્ચર માટે અહીંયા આવતા હોય છે ને આજે પણ અત્યારે મોટા ભાગે અત્યારે વાત કરવામાં આવે તો આ સિઝનમાં યુવાનો છે તે ખાસ કરીને પોતાના મિત્રો સાથે એક ટ્રીપની મજા લેવા છે તે અહીંયા આવતા હોય છે ને આ માહોલ આપણે સીધો જોઈ શકાય છે કે કઈ પ્રકારનો કુદરતી માહોલ છે તે સર્જાયો છે. શહેરથી દૂર, શહેરની એકદમ નજીક હોવા છતાં પરંતુ ગિરનાર ઉપર આપણે પહોંચીએ એટલે આખો અલગ જ માહોલ છે તે અહીંયા જોવા મળતો હોય છે ને કુદરતની વચ્ચે એકદમ આપણે પહોંચી ગયા હોય તેવું આનંદ છે તે માણવા મળતો હોય છે. આ લોકો છે અત્યારે પહેલાં જે સામાન્ય દિવસો કરતાં ઓછા લોકો આ સિઝનમાં આવતા હોય છે, પરંતુ જે નેચર લવર્સ લોકો હોય છે તે ખાસ કરીને અહીંયા જે છે તે પહોંચતા હોય છે ને અત્યારે ખરેખર એકવાર અહીંયા આવીને અનુભવ લેવા જેવો માહોલ છે તે સર્જાયો છે ને લગભગ આખું ચોમાસું છે, આખો જુલાઈ મહિનો છે, અડધો ઓગસ્ટ મહિનો છે, આ જ પ્રકારનો માહોલ છે તે અહીંયા રહેતો હોય છે ને ખરેખર આ માહોલ છે તે શબ્દોમાં વર્ણવવો ખૂબ અઘરો છે. અહીંયા આવીને જ મિત્રો સાથે, પરિવાર સાથે આવીને ખરેખર આનંદ લેવા જેવો માહોલ અત્યારે ગિરનાર પર્વત પર જોવા મળી રહ્યો છે. પર્વત પર 3600 ફૂટ જમીનથી 3600 ફૂટ ઊંચાઈ પર આપણે છીએ ને અહીંયાનો જે અદ્ભુત નજારો છે તે ખરેખર એકવાર જોવા જેવો છે. અહીંયા ગિરનાર પર્વત ઉપર જે માહોલ અત્યારે સર્જાયો છે ચોમાસાની ઋતુમાં તેનો અનુભવ ખરેખર અહીંયા એકવાર આવીને લેવા જેવો છે. લોકો અહીંયા આવીને અભિભૂત છે તે થઈ રહ્યા છે. ગુજરાત બહારથી પણ લોકો અહીંયા આવીને આ નજારો જોઈને એકદમ અભિભૂત થઈ રહ્યા છે. અહીંયા ખૂબ જ ભારે પવન છે અત્યારે ચાલી રહ્યો છે ને વાદળાઓની વચ્ચે સતત વરસાદ છે તે પણ અહીંયા પડી રહ્યો છે. એકદમ આ ગિરનાર પર્વત છે તે આખો વાદળાથી ઘેરાયેલો આખા ચોમાસા દરમિયાન રહે છે ને અત્યારે તો એકદમ અદ્ભુત માહોલ છે તે અહીંયા સર્જાયો છે. કુદરતી સૌંદર્ય છે તે સોળે કલાએ ખીલી ઉઠ્યું છે. જે ઉનાળા દરમિયાન જે ગિરનાર પર્વત ઉપરના જે ઝાડ છે, જે જંગલ છે તે સુકાઈ ગયું છે, જે ચોમાસામાં આખું ખીલી ઉઠે છે. અત્યારે આ દ્રશ્યો બતાવવા થોડા ખૂબ અઘરા છે, કારણ કે વાદળોની વચ્ચે અત્યારે આપણે છીએ અને સતત વરસાદ છે તે થઈ રહ્યો છે, ભારે પવન છે તે ફૂંકાઈ રહ્યો છે, પરંતુ કોઈ ડરવા જેવો માહોલ નથી. અહીંયા સીડી એકદમ વ્યવસ્થિત છે અને વ્યવસ્થિત રીતે એકદમ સેફલી ગિરનાર પર્વત છે તે અત્યારે પણ આ માહોલમાં પણ ચડી શકાય છે. જે લોકો સાથે આપણે વાત કરી તે લોકોએ જણાવ્યું કે એકવાર ખરેખર ગિરનાર પર્વતનો આનંદ છે તે લેવા જેવો છે. ગિરનાર પર્વત છે અનેક રહસ્યોથી ભરેલો છે. હજુ કેટલાક રહસ્યો એવા છે તે હજુ સુધી કોઈની સામે નથી આવ્યા એવું માનવામાં આવે છે. જે જાણકાર લોકો છે તેવું કહે છે કે ગિરનાર પર્વત વિશે હજુ સુધી કોઈ લોકો બહુ જાણતા જ નથી ને અહીંયા આવીને એ અનુભવ આપણે જે છે તે કરી શકીએ છીએ કે ગિરનાર પર્વત કેટલી અદ્ભુત જગ્યા છે, ગુજરાતની સૌથી ઊંચી જગ્યા અને સાથે સાથે કુદરતી સૌંદર્યથી ભરપૂર આ જગ્યા છે. અને અત્યારે માહોલ છે તે ખૂબ જ અભિભૂત કરનારો છે. અત્યારે એકવાર જે છે રૂબરૂ અહીંયા આવીને મિત્રો સાથે ખરેખર મજા લેવા જેવો માહોલ છે તે અત્યારે ગિરનાર પર્વત ઉપર સર્જાયો છે. અને એકવાર ખરેખર જે લોકો જે નેચરના શોખીન છે, કુદરતના શોખીન છે, તે લોકોએ ખરેખર અહીંયા એકવાર આવીને અનુભવ કરવા જેવો છે. રોનક મજીઠિયા, Gujarat Tak, જુનાગઢ.
માહોલ કુદરતી સૌંદર્ય જોતા એવું લાગે છે કે આનીથી કુદરતી સૌંદર્ય બીજે ક્યાંય મેં અત્યાર સુધીમાં જોયું નથી અને જિંદગીમાં એક વખત આ વાતાવરણમાં અનુભવ લેવા આવવું જોઈએ મારા હિસાબે.
કોની સાથે આવ્યા છો તમે બધા?
અમે ભાઈઓ જોડે, ભાઈઓ જ છીએ ત્રણેય.
કેવી મજા આવી? અત્યારે અહીંયા પવન ફૂંકાઈ રહ્યો છે, વરસાદ આવી રહ્યો છે, વાદળાઓની વચ્ચે આપણે છીએ અત્યારે.
એ કંઈ વર્ણન જ થઈ શકે એમ નથી, સમજો ને કે કુદરતી જે કહેવાય કે બધી શક્તિ અહીંયા કુદરતી અહીંયા આવી ગયેલી હોય એવું મહેસૂસ થાય છે.
कैसा माहौल लग रहा है गिरनार?
बहुत बढ़िया, बहुत बोले तो फर्स्ट टाइम आए हम, बहुत ही बढ़िया फील कर रहे हो। श्री गुरुदेव दत्त गिरनार पर्वत बहुत ही अच्छा है, क्लाइमेट ज़बरदस्त।
राजस्थान से और बहुत ही शानदार मज़ा आ रहा है। यूँ मान लो आना सफल हो गया। ज़िंदगी में एक बार आओगे, बार बार आओगे।
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર સાથે ફરી મળીશું. આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા, નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.